એને ઘરે આવી ગયા હતા ને ઘરે આવીને હવે પછી જવાનું છે મહારાષ્ટ્રનો આજ છે પ્રોગ્રામ અને 11 વાગ્યાનો ટાઈમ છે, બહુ લેટ હતું. એ પછી એમ ઘેરે આવ્યો હતો તો એના જઈને લંબાઈ ગઈ, એ કે હું નહીં આજે, એટલે અહીં વીગી છે. અમે બી જાય પાછા પ્રોગ્રામનું રાસ ગરબાની હોય છે, હવે ત્યાં જઈને બતાવીશું. હજી ચાલુ નથી, જાય એના સુધી. એટલે હા, એટલે એના કરતા એ નથી આવતી. નોકરી ભેગી હતી ત્યાં જોડે પ્રોગ્રામ એટલે બધો એનો 7:30 વાગે આવી. હાલો રાખે, હાલો.
આપણો પેલા વારો કાઢી.
એટલે અહીંયા આવીએ ને તો આમ જ જોયો ભાઈ, હું હોય ને બાયપાસ તડકે તડકામાં ગજવી નાખે. હટે જતો વિજય, હટે જતો જરાક. હા એમ બાલાગામ જય રામ રામધણી.
આમાં તો 19 કરણ
હે એ 19-20 જ છે ભાઈ.
હે ખરેખર
હા હા, તો આમારા બોટમાં થોડું કઈ બીજું હાલે કે એટલી જ છે.
બોર્ડમાં તો 12 તારીખે સ્થાપના, 12 વાગે ક્યાં બેઠ
હા એમ આ સાઈડ રહેતો થોડુંક. આમાં શું છે, કલાકારોને જરાક આપણે ફોકસ કરી લઈએ. બરોબર છે. મંડપમાં પૂગ્યા એવા ભાઈ પાછા જો. અને જો સરખો ચાલુ થઈ ગયો લાગે.
તને કહું એકલાને ગોતું પાછું એને કે હાલ બેહાડ.
એને હરંગ જવા જ દીધી
બસ હવે હરમ આવું જોઈએ આપણે. બહુ ડટા પડી ગયા હતા.
કે પડી એને લાગે. આ પાર્કિંગમાં તો નહીં, બટ આવી રીતે ગાડીઓ રાખી રાખી અને ફટાફટ જાય રાસ ગરબાના ગ્રાઉન્ડમાં. એ વાત ચાલુ થઈ ગયું દિવ્ય ઓલા વિજય રાસ ગરબા જામ. અહીંયા મંડપ છે, ડાલીબાઈ ની અહીં ઝૂંપડી.
એ દલો એમાં ખોયા ને મનડા મોયા. એ દલો એમાં ખોયા ને મનડા મોયા. મહારાસ રમવાને માધવયા. બાલાગામ મહારાસ રમવાને એ ઠાકોર, એ ઠાકોર.
એ ઝઘડો લાગ્યો રે જમનાજીને આરે આરે. એ ઝઘડો લાગ્યો રે જમનાજીને આરે. એ કાન કિયા મારા માને. જય રામાપીર, જય રામાપીર, જય નકલંગ નેતા ધાણી, નકલંગ નેતા ધાણી. ઓ ઝઘડો લાગ્યો રે જમનાજીને યારે. એ બાયુ વ્રજમાં વાતું તે એવી થાય છે રે, એ બાયુ વ્રજમાં વાતું તે એવી થાય છે રે રે રે. બાલાગામ મારે મહારાષ્ટ્રની ઝાંખી થાય છે દ્વારકા વાળા. અમારા ઘેડમાં મહારાષ્ટ્રની ઝાંખી થાય છે રે. એ બાયુ વ્રજમાં, એ બાયુ વ્રજમાં, એ બાયુ વ્રજમાં વાતું તે એવી થાય છે રે. ઓ બાયુ બાલા ગામમાં વાતું એવી. જય જય ઠાકર, જય ઠાકર. હે દ્વારિકા વાળા, પણ ઈ દ્વારકાની ધીંગી ધરતી ઉપર સાહેબ જેદી રાસ થયો તો અને કાનુડો સાક્ષાત જેદી એની હાજરી પુરાવતો બાપ. અને આજ બાલાગામની ધીંગી ધરતી ઉપર ઘેડ એ તારી બેનલ બારે બોલાવે વીરા વેલો આવજે સોલંકી મોજા. એ મુજા વાછરા જોગી વાળા વાછરા, એ મુજા વાછરા સોલંકી વાછરા, વાછરા મોજા માડી જાયો વીરા. તારી બેનલ બારે બોલાવે વીરા વેલો આવજે સોલંકી. એ તારી બેનલ બારે બોલાવે વીરા વેલો વછરા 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 વછરા. જય દાદો બેલી, જય દાદો બેલી. એની લાજડિયું રાખવાને વીરા વેલો આવજે સોલંકી. વીરો.
વાછરા મોજા એ મુજા વાછરા સુંધી વાળા વાછરા એ મુજા વાછરા સતરાવા વાળા વાછરા મોજા માડી જાયો વીરા તારી બેનાલ બારે બોલાવે વીરા વેરોયા. સોલંકી એ તારી બેનાલ બારે બોલાવે વીરા વેલોયા. વછરા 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 જય વછરાજ. તમે રમવા આવો મહારાજ રે મારા દ્વારિકાના નાથ રે. સકળ આ જગતની સડકું જાતી એક જે દ્વારિકા ધામ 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 ધામ. સકળ આ જગતની સડકું જાતી એક જ દ્વારિકા ધામ. હે ગુલોહિયા હવે આયો ને કે દોરે મને તો મનાવી લેજો રે. ધારી રે મારા વાલા વજીને કે મંદિરીએ સંભળાય જોમાં. એ માતાજી મીઠા મધુરા સુર મઢડાના મંદિરીએ સંભળાય જો. જય સોનબાઈ, જય સોનબાઈ, જય સોનબાઈ. અરે લેજો હવાળ માડી સાંજ સવારે, લેજો સંભાળ સોનબાઈ સાંજ સવારે. તારી જાને મારી હોનબા, મારી હોનબા, મારી હોનબા, એ હમ જોયું મારા બાલા ગામના બાપ મેરે જય દાસારામ, જય દાસારામ. હામું હામું જોયું આ ખેડવાળા બાપ રે. એ અમે જીવીએ છે દાસારામને આશરે, દાસારામ આયુ હોનલ તારા આશરે રે. મારી હોનબા, મારી હોનબા, મારી હોનબા. એ હામું જોયું, એ હામું જોયું, એ હામું જોયું મારી મોઢડા વાળી માત રે. એ હામું હામું જોયું મારી મઢડા એ હોનબા, એ હોનબા, એ હોનબા. એ ઓલા ગોવાળિયાને કોણ સમજાવે કે રજ મને કોણ લઈ જાય, લઈ જાય, લઈ જાય. એ મને કનૈયાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? એ બળેલાને નો તું બા, વાલા થોડો હરખ તો દેખાડ, બળેલાને તું નો બાળ. વાલા થોડો હરખ તો દેખાડ, બળેલાને તું નો બા. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત રે. દીને રાત ક્યાં રમ્યા તો ઊભી રોલા ખાય, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત રે. વાલા તો અલપનું છે એને પર તું વાલા તો અલપનું છે વાણ, એને પર તું તાર. વાલા તો છે વાણ એને પાર તું ઉતાર. ત્યાં છે મારા રામપીરની સરકાર. બાલાગામ એ ઘેર મારું, બાલાગામ મોટેરું દરબાર, ત્યાં છે મારી દાસારામની સરકાર. બાલાગામ એ ઘેર મારું અવતાર લિયો આજ મલ ઘેર અવતાર. આપણી પાસે બધા આગળ મોબાઈલ હશે. થોડીક વાર આપણે બધાય આ બેનો તાળી પાડીના સિવાયના બધા મિત્રો છે ને ખાસ વિનંતી છે મારી કે થોડીક વાર આવા ધર્મના અરદી વાટી રે રૂડા સમર ડોળે વીર રામદેવની આરતી, રામદેવની આરતી, વીર રામદેવની આરતી, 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 આરતી, વીર રામદેવની આરતી. જય રામાપીર, જય રામાપીર, જય રામા. ગંગા ને જમના વહે રે સરસ્વતી, એ ગંગા ને જમના વહે એ ઢોલ. એ હુનાની નગરી વાળો.
આવજો, ભૂકી ગયા ભાઈ. એક જો એક.
મારો મારો ને ગાહડા હું ગાતો શેરિયું મારો મતો ને રાહડા હું ઘેડમાં મારો જીવ છે, મારો જીવ છે. ઘેડ ઘેડ શું કરો યા આ રંગીલું ઘેડ, આ રંગીલું ઘેડ, આ રંગીલું ઘેડ.
મંડપ ઉતરી ગયો અને અમારે.